Jawahar Chavda હાલ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે. આગામી સમયમાં તેમણે બેરોજગારી બાબતે કાર્યક્રમ પણ કરવાના છે. તેવામાં જવાહર ચાવડા સામે ભાજપના જ નેતાઓ ખુલીને બહાર આવ્યા છે અને જવાહર ચાવડા ભાજપના જ નેતા છે, છતાં ભાજપના જ ધારાસભ્ય અને નેતાઓએ તેમનો વિરોધ શરૂ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં અત્યારે રાજકીય ગરમાવો આવ્યો છે. પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાજપના નેતા જવાહર ચાવડાએ શરૂ કરેલા રોજગાર અભિયાનને લઈને રાજકારણ ગરમાયું છે. ભાજપમાં હોવા છતાં ભાજપના જ નેતાઓ તેમની સામે પડી રહ્યા છે. જ્યારે કે આમ આદમી પાર્ટીની સભામાં જવાહર ચાવડાએ હાજરી આપી હતી ત્યારે પણ રાજકીય માહોલ છે તે ગરમાયો હતો. ત્યારે સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા અને માણાવદરના ધારાસભ્ય Arvind Ladaniએ જવાહર ચાવડાને રોજગારી મુદ્દે ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. સાથે દિનેશ ખટારિયાએ જવાહર ચાવડા પર ભ્રષ્ટાચારનો મોટો આક્ષેપ પણ કર્યો હતો અને તેમણે કહ્યું કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકમાં મળતિયાઓ પાસેથી 25-25 લાખ રૂપિયા લઈને ગોઠવણ કરવાનો પ્રયાસ કરવાનો આક્ષેપ કર્યો હતો તેમણે. જોકે જે તે સમયે તેમને સીઆર પાટીલનું ધ્યાન દોરીને જવાહર ચાવડાના આ પ્રયાસને નિષ્ફળ કર્યા હતા તેવો આરોપ પણ દિનેશ ખટારિયા દ્વારા લગાડવામાં આવ્યો છે. સાથે જ Arvind Ladaniએ આક્ષેપ કરીને કહ્યું છે કે જવાહર ચાવડા યાર્ડમાં શાસન દરમિયાન કોઈને રોજગારી અપાવી નથી શક્યા અને તેઓ હવે રોજગારી સહાયતા અભિયાનની વાતો કરી રહ્યા છે. જ્યારે દિનેશ ખટારિયાએ કહ્યું કે જવાહર ચાવડાની માનસિકતા એવી છે કે સમાજનો હોય કે પાર્ટીનો કાર્યકર્તા હોય, મોટો થાય એટલે તેને ડામી દેવાનું. આ ભાજપમાં ન કરી શક્યા એટલે પેટમાં તેલ રોડાયું છે અને તેમણે નીકળી પડ્યા છે. શું કહી રહ્યા છે Arvind Ladani અને દિનેશ ખટારિયા, તેમને સાંભળીએ.
આપણા મંત્રીશ્રી દ્વારા બેરોજગાર અભિયાન જે ચાલુ કરવાની કાર્યવાહી ચાલુ કરેલ છે, એના અનુસંધાને અમે આ વિસ્તારની પ્રજાને એવું જણાવવા માગીએ છીએ કે આ અગાઉના આપણા પૂર્વ મંત્રીશ્રીએ પોતાના 35 વર્ષના સમયગાળામાં શું શું કર્યું, આ બાબતે આજ ખાસ કરીને અમે માર્કેટિંગ યાર્ડ માણાવદરમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ આગેવાનોને સાથે રાખી અને અમે સંવાદ યોજેલ છે. આ બાબતે હું જણાવું છું કે 1990 પહેલાંનું માણાવદરનું માર્કેટિંગ યાર્ડ કાર્યરત થયું હતું, જ્યારથી અત્યાર સુધી એક ધારું એક હતું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું.
આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર 50 કરોડથી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી, આ શેષ ક્યાં ગઈ એ પણ એને જણાવવું જોઈએ. આ સિવાય હાલ આ યાર્ડ છે એ એક ખંડેર હાલતમાં છે અને બેંક લોન પણ હજી બાકી છે. તો આટલા વર્ષ સુધીમાં એને બેરોજગારી બાબત કંઈ પણ વિચાર ના આવ્યો. આ યાર્ડના કર્મચારીઓને આજ ફરજિયાત છૂટા કરવા પડે એ સ્થિતિ ઊભી કરી દીધી. આ પહેલો મુદ્દો. ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો માણાવદરની અંદર જે જીન ઉદ્યોગ કે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું, અહીંયા એક સમયે 150થી વધુ જીન કાર્યરત હતા. આજે એના જ સમયગાળા દરમિયાન કહીએ તો આ જીન ઉદ્યોગ પડીને ભાગી ગયો. ફક્ત 20 સિઝનમાં જ ચાલે. અહીંયા 1000 માણસોને રોજી બેરોજગારી આ વાત જે કરે છે તો આ રોજીરોટી એને છીનવી છે. અહીંયા અત્યારે કોઈ રોજગાર જેવું જીન બાબત જીન ઉદ્યોગમાં રહ્યું નથી. આ સિવાય માર્કેટિંગ યાર્ડ, જીન તેમજ વધારાનું ગણીએ તો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ એને 4 જગ્યાએ પોતાના ખાતા હસ્તક પોતાના મળતિયાઓને રાજી રાખવા માટે જે મંજૂર કરી અને અંદાજિત 50 કરોડથી વધુ રકમનું પાણી કર્યું. જે તે વખતે અમે પણ વિરોધ કરતા હતા કે ભાઈ માણાવદરની જનતાને, વંથલી મેંદરડાની જનતાને રિવરફ્રન્ટની જરૂર નથી. આ પૈસા આ વિસ્તારના ચેકડેમો, નદી નાળાને ઊંડા ઉતારી અને પાણીનો સંગ્રહ થાય એમાં વાપરે તો ઘણું બધું આમાં લોકોનું હિત હતું. આનાથી પણ પરોક્ષ રોજગારી ઊભી થવાની જ હતી. સિંચાઈનું પાણી ખેડૂતોને મળે એટલે ખેડૂત સદ્ધર થાય, ખેડૂતના દીકરા એમાં ખેતી કરે, મજૂરોને વધુ રોજીરોટી મળે. આ પણ એક રોજગારીનો ભાગ હતો. આ સિવાય એમને જે કાંઈ વિધિ કરી એમાં ક્યાંય ને ક્યાંય છેલ્લે જોઈએ તો યુનિવર્સિટી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના માટેની સ્પેશિયલ એમના સંસ્થા માટે યુનિવર્સિટી જે મંજૂર કરેલ છે એમાં હવે આ વિસ્તારના કેટલા લોકોને રોજી આપશે એ ખાસ જોવાનું રહ્યું. મિત્રો, રોજગારીની વાતો હોય, આખા દેશની અંદર રોજગાર બેરોજગાર બે પર્યાપ્ત શબ્દો હોય છે. રોજગારી માટે બેરોજગાર લોકો રોજગારીને ગોતવા નીકળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક જ્યાં સરકારની ભરતી થતી હોય, પ્રાઇવેટ ઉદ્યોગોની ભરતી થતી હોય કે નાના મોટા ઉદ્યોગો ભરતી કરતા હોય, જે તે કેટેગરીના કર્મચારીઓને એમાં સમાવેશ થતો હોય. છેલ્લે અભણ અથવા ઓછું ભણેલ લોકો હોય એ નાના નાના કારખાનામાં રોજમદારી માટે જતા હોય, ખેડૂતનો દીકરો હોય કે ખેત મજૂર હોય, ખેતીમાં જતો હોય, તો આમાં છેલ્લા 35 વર્ષમાં આપણા પૂર્વ મંત્રીશ્રી આવી કોઈ કામગીરી કરેલ નથી જેથી કરીને આ વિસ્તારના લોકોની બેરોજગારી હલ થાય. હવે ફક્ત ને ફક્ત ભવિષ્યની ચૂંટણીને નજરમાં રાખી અને આવું જે એક નાટક લઈને નીકળ્યા છે એની સામે અમારો વાંધો છે.
પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય પૂર્વ ભારતીય જનતા પક્ષના રાજ્ય સરકારના માનની મંત્રી અને હાલના ગોપાલ ઈટાલિયા એટલે મતલબ આમ આદમી પાર્ટીના ટેકેદાર. અને ગઈકાલની તમે માણાવદરની મિટિંગમાં જોયું છે કે એમના જે ટેકેદારો છે, એમના ટેકેદારોને પેલા ધીમે ધીમે કરતા આમ આદમી પાર્ટીમાં મોકલવાનું શરૂ કરી દીધું છે. આમ આપણી ગામઠી ભાષા છે કે હરડું ઢોર હોય ખીલે ન ખાય, હરડું ઢોર હોય ને ખીલે ન ખાય, બાંધું ન રહીએ. એટલે આવા છૂટા સરેલા હોય એને ગમે ત્યારે પાર્ટી બદલવી પડે. એટલે હવે જ્યારે આ જ વિસ્તારના પૂર્વ મંત્રી, મારા નામ જો કેવું છે કે જવાહરભાઈ ચાવડા જ્યારે રોજગાર અભિયાન, મિત્રો રોજગાર અભિયાનની જે વાત લઈને નીકળ્યા ને એમાં પેલું માણાવદર, પછી વંથલી અને પછી મેંદરડાને અટણ યાદ આવ્યું 35 વર્ષે. આ માર્કેટિંગ યાર્ડની જે ધારાસભ્ય આંકડા આપ્યા છે, પણ મારી પાસે લેખિતમાં આંકડા છે કે 1989ની અંદર, 88-89ની અંદર આ એપીએમસીની સ્થાપના થઈ. એટલે 1988-89માં આ યાર્ડની સ્થાપના થઈ અને 1990ની અંદર આ માનની જવાહરભાઈ ચાવડા આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ચૂંટાણા. ત્યારથી લઈને અત્યાર સુધી આ યાર્ડના ચેરમેન તરીકે એમણે કામ કર્યું. અને આ યાર્ડના ચેરમેન તરીકે જેમણે, મિત્રો તમે વિચાર કરો, 1989-90થી માંડીને છેલ્લા 2021-22 સુધી આ યાર્ડના ચેરમેન તરીકે કામ કર્યું. આ યાર્ડના ચેરમેન તરીકે મારા માણાવદર વિધાનસભા, માત્ર માણાવદરના વિસ્તારના ખેડૂતોના 50 કરોડ રૂપિયા જેવી માતબર રકમ શેષ તરીકે ઉઘરાવવામાં આવી. આંકડા સાથે છે, આંકડા છે. વર્ષવાઇઝ કયો તો વર્ષવાઇઝ કહી દો કે 1990માં કેટલા, 1989માં કેટલા આવ્યા, 1990માં કેટલા આવ્યા, 91માં કેટલા આવ્યા. અને શેઠ જ્યાં સુધી સરકારશ્રીનો પરિપત્ર હતો કે શેષ બંધ કરવી ત્યાં સુધીની રકમ. એટલે હું તમને વાત કરું, જો ભૂતકાળની અંદર 1990ની અંદર માણાવદરની બગલમાં 5000ની વીઘો જમીન જડતી હતી. એ સમયથી માંડીને અત્યાર સુધીમાં મિત્રો 50 કરોડ રૂપિયા તો કાગળ ઉપર કરી નાખ્યું છે. તો કાગળ સિવાયના પૈસા જે જીનિંગ ફેક્ટરી, એટલે એક જમાનો એવો હતો કે માણાવદર એટલે કપાસનું હબ ગણાતું હતું. આખા સૌરાષ્ટ્રમાંથી જ્યારે કોટન એટલે કપાસ આખા સૌરાષ્ટ્રમાંથી માણાવદરમાં આવતો અને ત્યારે પણ મિત્રો એ બહારથી ગાડી આવે એટલે માણાવદર યાર્ડની શેષ ભરવી ફરજિયાત હોય. તો માત્ર એટલું તો શેષમાં કરી નાખ્યું, 50 કરોડ રૂપિયા શેષમાં. અહીંયા 2000 લોકો માણાવદરના યાર્ડમાં નોકરિયાતથી માંડીને મજૂરો કામ કરતા હતા. એની બેરોજગારી ક્યાં ગઈ?
એટલા જીનિંગ ફેક્ટરીઓ બંધ થઈ, એની રોજગારી ક્યાં ગઈ? અત્યાર સુધી જો રોજગારીની જ વાત કરવી હોય તો અનેક સંસ્થાઓ છે. હવે ગુજરાતનું ભલું કરવા જે માણસ નીકળ્યો હોય, જુનાગઢનું ભલું કરવા નીકળે, ગીર સોમનાથનું ભલું કરવા નીકળે. મારે તો દુઃખ સાથે કહેવું છે કે માણાવદર વિધાનસભાના લોકોએ અનેક વખત જેમને મત આપીને છૂટાવ્યા, 35-35 વર્ષ સુધી આ યાર્ડના ચેરમેન તરીકે રાખ્યા અને ત્યારે મિત્રો આજે રોજગારી યાદ આવી. આ દુઃખની વાત છે. અમારા માણાવદર એપીએમસીના ચેરમેન મારી બાજુમાં ઉભા, આ બાજુમાં જ છે. અત્યારે એની પાસે કર્મચારીને પગાર દેવાના ફાંખા છે, કર્મચારીને પગાર ચૂકવવો તો પૈસા નથી. અને મિત્રો જ્યારે એ વાત કરે પારદર્શકતાની, મારે ચેલેન્જ સાથે કહેવું છે, જ્યારે કોઈ લોકો આક્ષેપ કરે ત્યારે ઘણા લોકો એમ કહે છે કે આની ઉપર હું બદનક્ષીનો દાવો કરીશ. મિત્રો, માનની જવાહરભાઈ ચાવડાએ આ દિનેશ ખટારિયા ઉપર બદનક્ષીનો દાવો કરવો હોય તો પણ એના માટે મારી તૈયારી છે. આ આક્ષેપ છે એ પાયા વિહોણા નથી. આક્ષેપોને હું પુરવાર કરવા માટે મારી તૈયારી છે. એટલા માટે હું આક્ષેપ કરી રહ્યો છું કે આ માણાવદર યાર્ડની અંદર પારદર્શકની વાતો થઈ. જ્યારે અન્ય સંસ્થાની વાત આવે ત્યારે એ સંસ્થામાં આમ થયું, ઓલા ધારાસભ્ય આમ કર્યું, સરકાર આમ કર્યું. મિત્રો, મારે નામ જોગ કેવું છે અને માણાવદરની જનતા જાણે છે કે પોતાની નૂતન એન્ડ જીનિંગ ફેક્ટરીની અંદર પંકજભાઈ દાવડા જે કામ કરે છે, એ પંકજ દાવડા છે એ માર્કેટિંગ યાર્ડનો કર્મચારી છે. કેટલા વર્ષથી યાર્ડમાં કામ કરે, એના મિલમાં કામ કરે, કેટલા વર્ષથી કામ કરે? એ કર્મચારી અહીંનો છે, પગાર અહીં પડે છે, એપીએમસી પગાર આપે છે અને પારદર્શકતાની વાતો કરે છે. એવા જ બીજા લખમણભાઈ સૈયા જે યાર્ડના માર્કેટિંગ યાર્ડના ડ્રાઈવર તરીકે છેલ્લા 20 વર્ષથી પગાર પડે છે અને એમનો જે બંગલો કહેવામાં આવે એ બંગલે ડ્રાઈવર તરીકે પોતાની ગાડી હાકે અને પોતાની કેટલા વર્ષથી હાકે? બધા સાક્ષી છે ને. માણાવદરની એક એક જનતા જાણે છે અને અમે તો વર્ષોથી આ બધી વાત કહેતા આવ્યા છીએ. એવા જ બીજા જયેશભાઈ જલુ, એ માણાવદરના એપીએમસીના પગી છે, માર્કેટિંગ યાર્ડના પગી તરીકે નોકરી કરે છે અને પગી અને ચોકીદારી નૂતન મિલની કરે છે. સાચી વાત છે? અમારે માણાવદરની જનતાને પૂછું છું, માણાવદરની જનતા જાણે છે. પણ વાત રહી આખા ગુજરાતની અને જુનાગઢ અને ગીર સોમનાથના શિલાના જ્યારે હામી બનીને જ્યારે એને રોજગારી આપવી છે એટલા માટે. બીજા મિત્રો વિક્રમસિંહ ચાવડા, આ ચોથો કર્મચારી, એ જે હરાજી કરે છે, આ માણાવદરમાં હરાજી છે, જરાક જોવું તો ખરા યાર, ઉતારો તો ખરા, બધું ખબર પડે તમને. આ હરાજી થતી ક્યાં છે? યાર્ડના ચેરમેન મારી હાજરીમાં છે, તમે સાહેબ જોવું જરાક જોવું કે આમાં હરાજી આ ભાઈ કરે છે, પણ એ હરાજી તરીકે નહીં, અત્યારે માત્ર ને માત્ર જવાહરભાઈના ખબરીદાર તરીકે માણાવદરના વિસ્તારની અંદર હું હાલે છે, હું નથી હાલતું. માણાવદરના એપીએમસીના ખેડૂતના પરસેવાના પૈસા 4 કર્મચારી અહીંયા નોકરી કરે છે. હું અભિનંદન આપું છું માર્કેટિંગ યાર્ડના નવનિયુક્ત ચેરમેનના આખા બોર્ડને કે આવા ચારે ચાર લોકોને ગઈ મિટિંગની અંદર ડિસમિસ કરવામાં આવ્યા છે. અને જ્યારે મિત્રો એ આમ આદમી પાર્ટીમાં કે અન્યમાં જ્યારે જોડાશે ત્યારે એના જ મળતિયા જેણે ખેડૂતોનું લોહી શૂષી લીધું છે, માણાવદરની જનતાના પરસેવાના પૈસા જેણે હજમના કર્યા છે, જેણે ચૂંટણીની અંદર માણાવદરના યાર્ડના પૈસા શેષના વાપર્યા છે, અને એ માણસો જ્યારે દૂધે ધોયેલા થઈને આવશે ત્યારે એમ કે આ ભાજપ વાળાએ ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.